અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ક્ષત્રિય અને રૂપાલા વચ્ચેના વિવાદને લઈ અને સંત સમાજે ચિંતા વ્યક્ત કરી છે. સંત સમાજ તરફથી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. સંત સમિતિ રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલદાસ મહારાજ બાદ હવે દિલીપદાસજીએ પણ ચિંતા વ્યક્ત કરી છે. આ વિવાદનો ઝડપથી ઉકેલ આવવો જોઈએ તેવું દિલીપદાસજી મહારાજે કહ્યું હતું. તો સાથે જ બંને પક્ષોએ સામસામે બેસી અને નિરાકરણ લાવવાની વાત દિલીપદાસજી મહારાજે કરી છે. તો આ સાથે જ સંતો પણ મધ્યસ્થી બનવા માટે તૈયાર હોવાની વાત દિલીપદાસજી તરફથી કરવામાં આવી છે. સંત સમાજોએ પણ બંને પક્ષોએ સામસામે બેસી અને સુખદ નિરાકરણ આવે તે માટે પહેલ કરી છે.
સૌ સંતો મળીને બધા વાત કરી અને બેઠક કરીને જેવી રીતે કે સંતો દ્વારા એક અપીલ કરવામાં આવે છે કે બંને પક્ષે સમજૂતીથી બેઠક કરી અને સારો નિર્ણય લાવી અને આને શાંતિમય આ વિવાદને પતાવી દેવો જોઈએ.
તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, અવિચલદાસ મહારાજ બાદ હવે જગન્નાથ મંદિર મહંત એવા દિલીપદાસજીએ પહેલ કરી છે અને કહ્યું છે કે બંને પક્ષોએ સામસામે બેસી સુખદ નિરાકરણ લાવવું જોઈએ. શું અપડેટ સામે આવી રહી છે?
જી, જે રીતે છેલ્લા કેટલાય દિવસોથી છે તે જે વિવાદ છે તે વધતો જઈ રહ્યો છે. વિવાદ જે ક્ષત્રિય સમાજ અને જે રૂપાલા વચ્ચેનો જે વિવાદ છે વધુ ઘેરો બનતો જાય છે, ત્યારે જે સંતો છે તે સંતોએ પણ આ વિવાદનો અંત આવે તેવી છે તે વાત કરી છે. જે જગન્નાથ મંદિરના દિલીપદાસજી મહારાજે જણાવ્યું છે કે બંને પક્ષોએ સાથે બેસીને વાટાઘાટો કરવી જોઈએ અને વિવાદનો સુખદ અંત આવે તેવા પ્રયાસો કરવા જોઈએ. સાધુ સંતો પણ ને કહેવામાં આવશે તો પણ તેઓ મધ્યસ્થી કરવા તૈયાર છે, પરંતુ આ વિવાદનો અંત આવે તેવું દિલીપદાસજીએ જણાવ્યું હતું. જી.
જી, આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.